સુરતમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક રોજેરોજ જોવા મળે છે. સુરતના ઉધનામાં જૂના ઝઘડાની અદાવતમાં ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો છે.
સુરતમાં રોજે રોજ હત્યા અને હત્યાના પ્રયાસ જેવા બનાવો બને છે. અસામાજિક તત્વો પોલીસને સીધો ચેલેન્જ આપતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી આવી જ એક ઘટના હત્યાની સુરતમાં બની છે. લોહી તરસ્યા સુરતમાં ફરી લોહી રેડાયું હતું. વાત એમ છે કે સુરતના ઉધના રેલવે સ્ટેશન પાસે સરા જાહેર રોડ પર યુવાનની હત્યા કરાઈ હતી. જૂના ઝઘડાની અદાવતમાં ભૂરિયા નામના યુવાનની તેના જ સગા કાકાએ ચપ્પુના હુમલો કરતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ ટૂંકી સારવાર બાદ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને લઈ પોલીસને જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
વિસ- પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના રેલવે સ્ટેશનની સામેના રોડ ઉપર અ, અત્યારે પોણા ત્રણની આસપાસ એક અ, મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં અનિલ નિકમ નામના વ્યક્તિ, જે પાંડેસરાના રહેવાસી છે, એ અહીંયા ખરીદી કરવા આવેલ હતા, ત્યારે બે વ્યક્તિઓ અ, રાજુ જગદેવ અને અ, સ- સુરેશ જગદેવ, આ બે પ્રાથમિક વિગત પ્રમાણે બે વ્યક્તિઓ અહીંયા આવી અને તેને ચાકુના ઘા મારી અને અ, તેનું મૃત્યુ નિપજાવેલ છે. આ અનુસંધાને પોલીસે અ, તેની સાથે આવેલા રિલેટિવ, મરણ જનારની સાથે આવેલા એના રિલેટિવની ફરિયાદ લેવાની અ, પ- પ્રક્રિયા હાથ ધરેલ છે અને આરોપી જેઓ ભાગી ગયેલ છે તેઓને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
એ પ્રાથમિક કારણે શેના માટે હત્યા કરવામાં આવે?
હાલમાં એવી માહિતી મળેલ છે કે બ- આ લોકોને કોઈ જૂની અદાવત હતી, પરંતુ વધુ ઇન્વેસ્ટિગેશન અને વધુ ઇન્કવાયરી બાદ જ આ આગળની અ, માહિતી મળી શકશે.
ઉધના રેલવે સ્ટેશન સામે રોડ પર જાહેરમાં યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરાતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.